રાજકોટમાં નાકરાવાડી નજીક વેફર નમકીન બનાવતી KBZ કંપનીમાં સવારે નવ વાગ્યે આગ લાગતા દોડધામ મચી હતી. પચાસથી વધુ ફાયર ફાઇટરો દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હાલમાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, પરંતુ આગને કારણે મોટું નુકસાન થવા પામ્યું છે. તાલુકા મામલતદાર કે એસ મકવાણાએ જણાવ્યું હતું કે આગનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પણ બોઇલર ઉપર આગ લાગવાથી વધુ ફેલાઈ હોય તેવું જાણવા મળ્યું હતું. કંપનીના એચઆર મેનેજર સત્યજીત ઝાલાએ જણાવ્યું હતું કે નવ પંદર આસપાસ તેમને કોલ આવ્યો હતો કે કંપનીમાં આગ લાગી છે, જેથી મેં તાત્કાલિક ફાયર વિભાગમાં જાણ કરી હતી. કંપનીમાં બસોથી અઢીસો જેટલા કર્મચારીઓ કામ કરે છે, જે તમામને સલામત બહાર કાઢી લેવામાં આવ્યા હતા.
મારું નામ મામલતદાર રાજકોટ તાલુકા કે એચ મકવાણા. પ્રથમ તો રાજકોટ તાલુકાના શુકલ પીપળિયા ગામે KBZ કરી નમકીન બનાવતી કંપનીમાં આગ લાગેલી છે. આગનું કોઈ ચોક્કસ કારણ હજુ જાણવા મળ્યું નથી, પણ કે બોઇલર ઉપર આગ લાગવાથી આગ વધુ ફેલાઈ હોય એવું જાણવા મળ્યું છે. હાલમાં ફાયર બ્રિગેડની મદદથી અમે આગ બુઝાવવાની કામગીરી કરી રહ્યા છીએ. ના, હજુ એની કોઈ અમે તપાસ કરી નથી. હાલમાં તો આપણે આગ કાબુ મેળવવામાં અમારી કામગીરી ચાલુ છે. કોઈ માનવ મૃત્યુ થયું હોવાનું અમારા ધ્યાનમાં આવેલ નથી. માલ મિલકતને નુકસાન થયું હોય એવું જણાય છે. કર્મચારીઓ કામ કરતા હતા અને પણ એ આગ લાગતાની સાથે તેઓ બહાર નીકળી ગયેલ હોવાનું અમારે ધ્યાનમાં આવેલ છે.
શ્રી ઝાલા બોલું છું, એચઆર મેનેજર છું અહીંયા. અ, જ્યારે સવારે હું ઘરેથી નીકળ્યો ત્યારે રસ્તામાં હતો ને મને કોલ આવી ગયો કે કંપનીમાં આગની ઘટના લાગી છે. એના કારણે મેં તરત ફાયર બ્રિગેડમાં જાણ કરેલી અને જેટલા મેક્સિમમ ફાયર બ્રિગેડના જે વાહન છે એ પહોંચી શકે એવી વ્યવસ્થા કરાવેલી છે. અને અ, અત્યારે તમે જોઈ શકો અ, આગ ઉપર કાબુ મેળવવાના પૂરતા પ્રયાસો ચાલુ છે. આ આપણે કંપનીમાં ટોટલ બસોથી અઢીસો માણસો છે, બધાને સેફ્ટી બહાર કાઢી લીધા છે. કોઈ જાનહાનિની કોઈ ઘટના નથી. એ હજી સુધી કારણ બંધ છે, કંઈ જાણવા મળ્યું નથી, કારણ કે આગ એટલી ફેલાઈ ગઈ. આ એટલે ખાલી એટલી જ જાણ થઈ શકી કે આગ લાગી છે, એટલે મેં તરત જ ફટાફટ જાણ કરેલી છે ફાયર બ્રિગેડમાં. મને સવા નવ આસપાસ ફોન આવેલો કે આગની ઘટના અ, બની ગઈ છે, તો મેં તાત્કાલિક આ ફાયર બ્રિગેડમાં જાણ કરેલી.